દિલ્હીમાં પૂર્ણેશ મોદીનું અમિત શાહ અને જેપી નડ્ડા સાથે મુલાકાત કરતા ગુજરાત પ્રદેશ પ્રમુખની ચર્ચાએ જોર પકડ્યું છે. સુરત ભાજપ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદીનું કદ વધશે કે કેમ તેની ચર્ચાનો વિષય બન્યો છે. પૂર્ણેશ મોદીનું રાષ્ટ્રીય સંગઠનમાં જશે કે બનશે પ્રદેશ પ્રમુખ? સીઆર પાટીલના ભાજપ પ્રદેશ પ્રમુખના સ્થાને મેળવે તેવી શક્યતાઓ માર્કેટમાં જોર પકડી છે. આગામી 4 અને 5 જુલાઈના રોજ પ્રદેશ કારોબારી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે અચાનક પૂર્ણેશ મોદીની અમિત શાહ અને જેપી નડ્ડા સાથેની મુલાકાતની તસવીરો સામે આવી છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને પાટીલને મોદીના મંત્રીમંડળમાં સ્થાન પણ આપવામાં આવ્યું છે. આ દરમિયાન હવે ગુજરાતના નવા સુકાનીની શોધખોળ શરૂ છે. આ દરમિયાન હવે પૂર્ણેશ મોદીની દિલ્હીની મુલાકાતથી અનેક અટકળો તેજ થઈ છે. ગુજરાતમાં પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ચૂક્યો છે, ત્યારે આ દરમિયાન હવે રાજ્યમાં નવા અધ્યક્ષને લઈ અનેક નામો ચર્ચામાં છે. ત્યારે બીજી તરફ આગામી 4 અને 5 જુલાઈના રોજ પ્રદેશ કારોબારી બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે અચાનક પૂર્ણેશ મોદીની અમિત શાહ અને જેપી નડ્ડા સાથેની મુલાકાતની તસવીરો સામે આવી છે. તો બીજી તરફ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે રેસમાં પણ પૂર્ણેશ મોદીનું નામ છે. ત્યારે પૂર્ણેશ મોદીને લઈને અટકળોને વેગ મળ્યો છે. ગુજરાત ભાજપની કારોબારી બેઠકથી 4થી 5 જુલાઈના રોજ સાળંગપુર ખાતે યોજાશે. આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, ગુજરાત ભાજપના સંગઠન પ્રભારી સુધીર ગુપ્તા, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના કારોબારીના સભ્યો હાજર રહેશે. ભાજપના નેતા અને સુરત પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધીના મોદી અટક વિરુદ્ધના નિવેદનને લઈને કરેલ કેસને લઈને ચર્ચામાં આવ્યા હતા. રાહુલ ગાંધીને પડેલી 2 વર્ષની સજાથી સંસદ સભ્ય પણ છીનવાયું હતું, જેના કારણે પૂર્ણેશ મોદીનું નામ ચર્ચામાં રહ્યું હતું.